નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. કેરળમાં ભૂસ્ખલનમાં 256ના મોત, આજે પણ કરાયું રેસ્ક્યુ. જી હા મિત્રો, કેરળના વાયનાડ વિસ્તારમાં સોમવારે થયેલા ભૂસ્ખલન બાદ અહીં ચાર ગામોમાં સંપૂર્ણ ધોવાઈ ગયા છે. આ કુદરતી આફતના કારણે અત્યાર સુધીમાં 256 લોકોના મોત થયા છે, જ્યારે મોટી સંખ્યામાં લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ છે અને હજુ પણ ઘણા લોકો કાટમાળની નીચે દટાયેલા હોવાની આશંકા છે. અત્યાર સુધીમાં 3000 લોકો બચાવી લેવામાં આવ્યા છે. ભારે વરસાદના વચ્ચે કાદવ, પથ્થરો અને વૃક્ષોના મોટા ટુકડાને કારણે બચાવ કામગીરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી હા મિત્રો, અત્યાર સુધીમાં 3000 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ભારે વરસાદ વચ્ચે કાદવ, પથ્થરો અને વૃક્ષોના મોટા ટુકડાના કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આર્મીનો જવાનો ચુરમાલા અને મુંડકાઈ વચ્ચે તૂટી પડેલા પુલને ફરીથી બનાવવામાં વ્યસ્ત છે, જેથી બચાવ કામગીરી ઝડપી કરી શકાય. એવી આક્ષેપા છે કે ચુરમાલાની મુંડકાઈ જોડતા 190 ફૂટનો પુલ આજે પણ બપોર સુધી તૈયાર થઈ જશે. જી હા મિત્રો, લોકસભાના વિપક્ષ નેતા અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી નવી દિલ્હી વાયનાડ જવા રવાના થયા છે. તેઓ તેમની સંસદીય મત વિસ્તારની સ્થિતિને તાંગ મેળવવા ત્યાં પહોંચી રહ્યા છે. પ્રિયંકા ગાંધી પણ તેમની સાથે જઈ રહ્યા છે. આ બંને નેતાઓ બુધવારે વાયનાડ જવાના હતા, પરંતુ ખરાબ હવામાનના કારણે તેઓ કાર્યક્રમ સ્થગિત કરવા પડ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.